આણંદમાં બિસ્માર રોડ રસ્તાથી પ્રજાજનો ત્રસ્ત છે અને હવે ત્રસ્ત જનતાની આખરે ધીરજ ખૂટી. જુઓ, ઉબડખાબડ રસ્તાના આ દ્રશ્યો સારસા આણંદ રોડ પરના છે. અહીં રોડ એટલી હદે ખખડધજ બની ગયો છે કે લોકો તોબા તોબા થઈ ચૂક્યા છે. છેલ્લા બે વર્ષથી ખખડધજ બની ગયેલા રોડ રસ્તાને મોટરેબલ બનાવવા અનેક વખત સ્થાનિકો લેખિત અને મૌખિક રજૂઆત કરી ચૂક્યા છે. આખરે સ્થાનિકોની ધીરજ ખૂટી અને આજે સારસા ચોકડી પર ચક્કાજામ કર્યો. અંદાજિત એક કલાક સુધી સ્થાનિકોએ રસ્તાને બાનમાં લીધો, જેને કારણે વાહન વ્યવહાર પણ ખોરવાયો અને વાહન વ્યવહાર સંપૂર્ણ ઠપ થયો. ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી અને લોકોને સમજાવ્યા. મહા મહેનતે સમજાવટના અંતે લોકો રોડ પરથી દૂર થયા અને ટ્રાફિક પૂર્વવત થયો. આણંદમાં બિસ્માર રોડ રસ્તાથી પ્રજાજનો ત્રસ્ત છે અને હવે ત્રસ્ત જનતાની આખરે ધીરજ ખૂટી. જુઓ, ઉબડખાબડ રસ્તાના આ દ્રશ્યો સારસા આણંદ રોડ પરના છે. અહીં રોડ એટલી હદે ખખડધજ બની ગયો છે કે લોકો તોબા તોબા થઈ ચૂક્યા છે.